પાલનપુરમાં શ્રાવણ માસના પહેલા જ સોમવારે લક્ષ્મણ ટેકરી પાસે આવેલા મહાદેવના મંદિરે હર ઘર ગંગાજલ અભિયાન અંતર્ગત સેવાભાવી યુવકે મહાદેવના મંદિરમાં દર્શન કરવા આવતા ભક્તોને ગંગાજળ આપી ખુશી વ્યક્ત કરી. પાલનપુરની લક્ષ્મણ ટેકરી પાસે આવેલા મહાદેવના મંદિરમાં વહેલી સવારથી જ પવિત્ર શ્રાવણ માસના પહેલા સોમવારે ભક્તો દ્વારા મહાદેવના મંદિરે બિલ્વપત્ર ચડાવી અને જળાભિષેક કરી શિવજીની પૂજા અર્ચના કરવા મોટી સંખ્યામાં શિવભક્તો પૂજા કરવા આવે છે. ત્યારે હર ઘર ગંગાજળ અભિયાન અંતર્ગત સેવાભાવી કમલેશભાઈ શાહે હરિદ્વારથી ગંગાજળ લાવી દરેક લોકોના ઘરે પવિત્ર ગંગાજળ મળી રહે તે અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. જો કે કમલેશભાઈએ જણાવ્યું હતું કે હરિદ્વારથી ગંગાજળ લાવી શરૂઆતમાં પાલનપુર આબુ રોડ સહિત અનેક વિસ્તારોમાં હર ઘર ગંગાજળનો કાર્યક્રમ કરી નિઃશુલ્ક ગંગાજળ વિતરણ કરવામાં આવ્યું છે. જો કે કમલેશભાઈએ કહ્યું હતું કે આખા ઉત્તર ગુજરાતમાં દરેક ઘર પવિત્ર ગંગાજળથી મળી રહે તેવું અભિયાન શરૂ કર્યું છે. ત્યારે અત્યાર સુધીમાં 700 લીટરથી વધુ હરિદ્વારથી ગંગાજળ લાવી દરેક લોકોના ઘરે મફતમાં ગંગાજળ મળી રહે તે માટે પોતાના મોબાઈલ નંબર પર ફોન કરવાથી સમયસર પવિત્ર ગંગાજળ મળી રહે તેવું પણ આયોજન કર્યું છે.
હર હર મહાદેવ, હર ગંગે. પાલનપુરમાં અમે એક કમલેશભાઈ શાહે એક નવી યોજના ચાલુ કરી છે. એક દોઢ વર્ષથી ચાલુ છે કે જે લોકો આપણા હિન્દુ ધર્મ પ્રમાણે લોકોના ઘરે ઘરે ગંગા હોતી નથી, પણ આપણે એ નક્કી કર્યું છે કે દરેકના ઘરે ગંગાજળ હોવું જરૂરી છે. તો એ અભિયાન ચાલુ કર્યું છે કે કમલેશભાઈ દરેકના ઘરમાં ગંગાજળ પહોંચાડે અને જેને જેટલું પણ જોઈએ એટલું મળી જશે. અને
આજે શ્રાવણ માસના પવિત્ર દિવસે સોમવારે અમે પૂજા અર્ચના બધું કરીએ છીએ, પણ અમારે ગંગાજળ ઘરે નહોતું, પણ આજે અમને ખબર પડી કે લક્ષ્મણ ટેકરી હોલમાં ગંગાજળનું આયોજન કરેલું છે, માટે અમને શિવજીને ત્યાં ગંગાજળ ચડાવવા માટે અમને મળે છે.
ઓકે કમલેશભાઈ.
હર હર ગંગે, હર હર મહાદેવ. આજ પાલનપુર પ્રથમ સોમવાર શ્રાવણ મહિનાનો લક્ષ્મણ ટેકરી ખાતે અમે ગંગાજળ નિઃશુલ્કનું વિતરણ રાખેલ છે. આ કાર્યક્રમ અમારો ઘણા સમયથી અમારા એક ગ્રુપ દ્વારા ચાલી રહ્યો છે કે ગંગાજળનું મેન જે સમસ્યા ગણો કે શું હોય છે એ ખબર નથી આપણને, પણ જ્યારે પણ શુભ કે અશુભ પ્રસંગ હોય છે કોઈના ઘરે, ત્યારે એકબીજાના ઘરે આ લોકો ગંગાજળ વિશે પૂછતા હોય છે કે આપણા ઘરે છે, તો લગભગ નહિવત મળતું નથી. તો અમે એક એવું ગ્રુપ બનાવ્યું છે પાલનપુરમાં હાલ કે ઘરે ઘરે ગંગા, દરેક ઘર જેને જરૂરિયાત હશે એ અમને કોલ કરશે, અમે એમના ઘરે ગંગાજળ પહોંચતું કરીશું. અને આ ઓલ ગુજરાતમાં ચાલશે, સળંગ ચલાવવાના છીએ. હાલ અમારું રાજસ્થાનમાં આબુ રોડ, પિંડવાડા તરફ કામ ચાલી રહ્યું છે, હર ઘર ગંગાજળ. અચ્છા, બીજી વાત હું આપને એ કહીશ કે જ્યારે પણ કોઈ પણ સમયે ગંગાજળની આપને જરૂરિયાત પડે, આપ અમને માત્ર એક કોલ કરજો. એ કોલ દ્વારા અમે આપના ઘરે આવીને ગંગાજળ પહોંચતું કરીશું અને અમારી ટીમ આ ગંગાજળને આગળ આ પ્રોગ્રામને વધારવા માટે બહુ સરસ રીતે કામ કરી રહી છે. કેશુભાઈ મિસ્ત્રી છે, અશોકભાઈ અમારા પઢિયાર, પિંકીબેન પ્રજાપતિ છે, પછી ભાઈઓ બહેનો છે, મનીષભાઈ જોશી છે, દરેક આમાં જહેમત ઉઠાવી રહ્યા છે. એમાં ખાસ ગંગાજળ લાવવાનું મેન કામ હરિદ્વારથીને કરતા હોય તો અમારે દાંતાના ઈશ્વરસિંહ રાણા અને કુશ શાહ, હું એમનો ખૂબ ખૂબ આભાર માનીશ કે એમના થકી આ કાર્યક્રમ મારો આગળ વધી રહ્યો છે. અસ્તુ.
અત્યાર સુધીમાં કેટલા?